વલસાડની ઓરંગા નદીમાં પૂર જેવી પરિસ્થિતિ. ઔરંગાના પાણીએ કિનારો વટાવ્યો. બરુડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત. જરૂર જણાય ત્યાં અસરગ્રસ્ત વિસ્તારોમાંથી સ્થળાંતર. નદી કિનારા વિસ્તારમાં સાયરન વગાડી લોકોને કરાયા સાવચેત. નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. ઔરંગા, દમણગંગા, પાર અને કોલક નદી તોફાની સ્વરૂપે. આજે જિલ્લામાં ભારે વરસાદની આગાહી. છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડમાં આઠ ઇંચ, ધરમપુરમાં નવ ઇંચ, પારડીમાં બાર ઇંચ, કપરાડામાં બાર ઇંચ, ઉમરગામમાં સાત ઇંચ અને વાપીમાં તેર ઇંચ. જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડ્યો. Bureau report, Satyaday news. વલસાડની ઔરંગા નદીમાં પૂર જેવી પરિસ્થિતિ. ઔરંગાના પાણીએ કિનારો વટાવ્યો. બરુડિયાવાડ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત. જરૂર જણાય ત્યાં અસરગ્રસ્ત વિસ્તારોમાંથી સ્થળાંતર. નદી કિનારા વિસ્તારમાં સાયરન વગાડી લોકોને કરાયા સાવચેત. નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. ઔરંગા, દમણગંગા, પાર અને કોલક નદી તોફાની સ્વરૂપે. આજે જિલ્લામાં ભારે વરસાદની આગાહી. છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડમાં આઠ ઇંચ, ધરમપુરમાં નવ ઇંચ, પારડીમાં બાર ઇંચ, કપરાડામાં બાર ઇંચ, ઉમરગામમાં સાત ઇંચ અને વાપીમાં તેર ઇંચ. જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડ્યો. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.